છે પાણી વાળાનો વારો આવ્યો છે. કપા બપા મારે તો શા ફૂકાઈ ગયા છે બધા. પેલા કેટલી ડોકા હતા, મને તો શા ફૂકાઈ ગયા છે. ના હોય જવું લાઈટ શરૂ કરવા અને પાણી વાળતા. વાત તો ઘણા દાડા છે કા ના હોય તો પેલો ઘટિયા હતા તો બોડા પાવડે મેળવો છે. કારણ ભાઈ બધા વારા ત્યાં પાણીના ના હોય એમ કરે. થાકી ગયો છું. હા, હમણાં હાલ પડે બચ્ચા બચ્ચા હમણાં હેઠળ બેઠો શું છે ડૂસ ખોલા. અરે આ તો ઘણા દાડા છે, ખાતર બાતર નાખ્યું, આ તો થાકી ગયો છું. બસ તરત જઈને પાણી વારી આવો. કાલ પાણી વરાઈ રહે ત્યાં કરતું આમ ખાજ પાણી બાણી પી લઉં, નહીં પીવું ને સારી. અમે જઉં લાઈટ શરૂ કરવા જઉં, પછી લાઈટ શરૂ કરીને પાણી વારું શાંતિ. આ તો ઘણા દાડા વારવા છે, આમ માર મૂડ હારું છે, આમ પાણી વારવા છે. ક્યાં કર્યા છે બોડાળે? હમણાં હાલમાં સુનતી નાખું હમણાં કપમ બપો પણ આ તો મર્યાદા હમણાં છે એટલે. આ તો મારા ગોમના છે કેટલા ના કોણ તો હમણાં બધું સાફ સૂંટી નાખું કપામ બપા. તારે નવાઈને પાણી વાળતો એમ પાણી વાળા આવે છે એટલે આમ શું આમ હુડમાં હુડમાં આમ હેડ હસવામી ને આ કર ગયું અને પાણી વારું. આ પેલો નેનજી પણ હજી શું કરે છે લ્યા? બુઢાડો આવી છે લોબડો મોટું બોડું દોત કાઢે છે. વારો છે ને તાણ તું એ નડતો હતો, તું ઉલટી જેવો છો નેનજી કેમ?
વળિયા. હું તો મનસો ન, હું તો ખેતરમાં જાઉં છું.
જો જશે.
હું મારા ખેતરમાં જાઉં છું કપાસ જોવા.
કપાસ જોવા જવું છે? મારે પાણી વારવા જવું છે.
જાક તન
તાર ફોન ઓછી આડી નડી છે શીખર લાઈટ આવી છે કે નહીં? લાઈટ ના આવે ને આ તો કેનાલમાં લાગી
તન કોણ હાર્યું કાળિયા? કોણ જા કાળિયા?
જાઓ મસી. આજ તો મારે પાણી વાળા જશે ને, આજ તો એટલો રાત.
બીજોન પણ ઊંચી કે છે, આ કાર મુઠા એ રાતનો જ દેખાતો એ નહીં ને બીજોન પણ ઊંચી કે છે. અને એ પણ ઊંચી છે ને બીજોન હું પણ ઊંચી કહેતો એ કાર્ય જ દેખાતો એ નહીં. એકલું બધું આમ કારું કારું ભૂમસું છે બધું.
ઘટિયાનો વાળો શક નહીં, ના, એનો તો વારો નહીં, પણ અત્યારે ને સીધો ફોડા પાવડો જ પેલો છે ઘટું છે ને તેણે કેટલી કરશી પાહા. મારા કેળીમાં આવું છું, થાક લાગે તો આ કુવાનું ઝારમ બાર કેટલો ઉગ્યો છે. તો સાપે પાણી વારવા આવી જઈશું. આમ પેલા કોકને અજગર બજગર ના આવ્યો, પણ લાઈટ છે ખાલી આમ જ કરું છું. સોપત પર આ હારો કેટલો છે બુઢાર ભાઈ સોપ પારવા મળી સોપત પાય છે કે આ કેટલો આરો કરે છે? આ બધો આરો ના વેણે. આ કુવામાં આરો કેટલો પડે છે? પાણી કે જો ના આવવાના એ ઉગી જાય છે. આ બધું ધારી લે ચોખ્ખું ના કરવું. આમ આમ લાગે કૂવો છે, કૂવો લાગે ને ભાઈ આરો પડે. અરે એટલે કહે તો છોકરું બોકરું હાથમાં અંદર ના પડે, એકમ બેટકા બધું સાફ ખાઈ જાય ને મોઢામાં. તાર વળી પાણી પાણી પડી હશે છે કોકો કુવા ધ્રુઢોર હોય તો મોય પર પાણી પાણી બધું બાર ઘટિયા પટી એવી રિયા છે પોડા પાવણી બધું. અલ્યા અલ્યા.
કેટલા બેહી રહ્યા છે? આ તો ઘટકી વાળું ના આવે ને તો પાડેલી બરાબરની. એવો મારો એવો માણસ ને હજી મરી જાય.
વાળવાળી ના હોય તો અમુક વારવા આવી જાય.
હા, કેવું કર્યું છે? સાફ નહીં કરતા, પોણો વાળો આવે.
ઉઠ. ચમ ચમ આવ્યો
ગાડીઓ બાડીઓ બધા આવી ગયા છે ને હવે.
એ લાઈટ વાળી મારા વારા છે યાર.
એ oh my, oh my, oh my, oh my, આટલો ઉભો રે, એક સાઈડ ઉભો, આટલો ઉભો.
ઉભરા, મારો વારો છે પાણીનો, પાડવા આવી ગયો છે.
કેટલા દાળ પાણી વાળશું?
હું બે
બે દાળ માં હેતા કપા હું કાંતા હું કઈ જાય કપા ચાપ.
હું કઈ જવા દે છે હેટ.
હાલ અમે ખાતર નાખીને આવ્યો છું, બોલા મગજની
તાડો આમ હેડ,
ખાય કે
મારી ના કરતો.
અમારો વારો છે પાણીનો
ખાઈ બાયું કોઈ ના આવે.
આ તડકાનું ખાતર નાખ્યું છે અને પાણી વાળો આવતો
વારો છે અમારો. આમ ખા તાડ વાળી સોજ માજી
તું કા છે બોલતો નહીં.
નહીં શું?
બોલતો એમાં કુવા નાખ
એ
હું ચાલે હું હું નકા મેં દેવો ને નકા હું મેં
જો ઉપાડી. એ મારવા, ઓ મારવા છે એ આમ પાણી નાખ મારવા છે. એ
oh my, oh my, બિલ
તમને ભય પડે અમને.
હાર ઉપર એ એ ઉપર
ભરીશ કે બિલ ભર્યું છે? કુવાનું બિલ ભર્યું છે?
ગા મહિને સર 300 રૂપિયા ભર્યા છે.
હા, તઈ જાય 500 500 આલે છે બે.
હા સોરી હાલ આટલે સબ પાડી ગયો એમાં કુવા નાખ ગયો બંધ થા નકર.
પૈસો પૈસો ખાઈ આયા છે.
કેટલું બિલ આવે ખબર પેલા?
હા ઓ કોક આજે મોટું તારું.
શી ખબર?
તારે હું મેલામાં 1300 રૂપિયા બિલ આવે છે.
એ એ ભરા તાર તાર સચી વાળો
ઉભરે કપમદાર તું આવતો તો બાર,
આ પાવડો નહીં ફરતો, હું થોડો વાળતો તો.
તું વાતો તો સોય તારે તમે આ ઘટીયો વાળા એક
અરે આ તો લ્યા લો સાહેબ
ગરાની છોકન બસ ગરાની
કાઢ્યા મળે.
હાર માપમાં હું કહી
છોકન ખાઉં છું. આ આ આમ અડધારા સુધી તો હું કરી શકું.
તું આમ કેટલો આવ્યો ખબર છે?
આ પાછું સોમાં હું કર્યું પાછું.
વાજ માની કદી સાફ કરી છે?
હું તો આમ તું કદી આવ્યો છો આગળ?
મણનું પાણી પીવું છે કુવાનું.
તાન
મેં પેલા ગાવડા બાવડા કેટલા કાજી કાઢવા આવ્યો છે.
તાન તાન
એ ગાય ગાવડો પાય ને મને આલજો હા.
એ મને બિલ કેટલું ભર્યું છે?
મને હમણાં પાવડો મેં જો છૂટો કોઈ પર શકે છે.
500 રૂપિયા
તાડ અમે કેટલું બિલ ભરીએ છીએ.
500 રૂપિયા કેટલું બિલ આવે? 1300 રૂપિયા બિલ આવે છે.
હા
તો જ 1300 આવતું હે.
ખબર છે બિલ નું તમે પેલા?
1300 તો આવશે કમ્પ્લીટ લખુભા કમ્પ્લીટ રોકડી
તાન
હું મોય જોતા આવું?
જોતા જા.
જોતા જાય, હું જોતા બિલ છે તો બિલ તો માપા પડ્યું છે.
જોરાયો છે પાવડો મેં હમણાં પાવડો છે તાર, પાવડો છે પાણી વાળો આવ્યો.
તાન પાવડો
પાવડો છે તો આ પાવડો તો મારો છે.
હા, પાવડો મેલે મારે તમે તું ઘેર જતો રહે, મારા બાબા સાથે શિયાળામાં નાખીને આવ્યો ખાતર.
તારો એ તાર પાવડો છે વારો મારો તાર વારો નહીં. આમ હમું બોલો હમલો સાપડ શું બોલવાનું.
એ
પથરીજો મારો ભત્રીજો છે. હું ગમે તે
બસ એ તાર ઉપર પાણી રાખતું નહીં આવતો.
પથરીજો પથરીજો તું એ સોર છે, તાર પથરીજો એ સોર છે.
તાન
ભત્રીજો મારો છોરો છે.
એ આ ઉપાડવા આવે ને કજી હરખું ઉપાડે ને પાછું આમ આમ જોઈએ ના આવે તાણે
કદી ને હંતાઈ રહ્યા છો
હંતા ઉપર આખા
હું હંતા ઉપર હમણાં પારિયાલું છું હંતા વાળી માં.
હંતાવ પડે પાડી આજે લખુભા
એટલે તાર જેવી છે એટલી આવી ઊંટી જેવી છે ને પાછી બધા પેની કરે છે.
એ એ ઘટિયા માપમાં રહી રહેજે હો.
તું ઘટ્યો છે કજી વચ્યો છે.
કદી વજે દૂધી ખા રાખ.
હા તાણે
દૂધી તમે ખમી ના ખાઈએ.
તું હારા બટાકા જેવો છું તો દૂધી બંધ થઈ જા.
અને વાત છે પાડશે લખુભાના વાત છે પાડશે.
લખુબા હું લાયા?
એ ઓ ભૂરે, ઓ ભૂરે,
લખુભા હું લાયા છે મારી હોય તને મોટર ને બોટર તો લાયા છે તાણે બધા.
તારું બપોરે રંગ નહીં દેખાતો, તું મને આખો દેખાતો જ નહીં. પહેલી વાત છે
અરે તું શું દેખો તાણે?
તું છે દેખ.
આપો હું તો એટલે ગોરો ગોરો રૂપ છું.
એ ઘટિયા,
આ આ હું કરીશ, આ હું કરીશ, આ બધું સોટી ગયું છે ને જ્યાં
એ તો મને રીસ આવે કે લાગે ત્રીજી વાર ખુલે છે, તમને ખબર છે?
ત્રીજી આ મેં ભય પર જ્યાં કોળો સોટે છે
આ તો હજી ખુલી નહીં, નકર જમીનમાં આડો ને આડો દાટી દ્યો.
તારે ત્રીજી વાર કે બીજી વાર જતો રહે ઘેર હશી. તું ઉભરે, તું ઘેર જતો રહે, પોણી વાળા જતા રે ખટર તડકો ના મળે.
આડો ને આડો દાટી ગયો પાવડો મેં જે બોડા. હું તો સૌ લાઈટ છે
એ ભૂરે મારો વાળો છે.
એ
આ તો કોકમાં કાકા જો અવાજ આવે છે, હવે શું તું મને જવા દે છે. મારા કાકુ જ બોલેલી લાગે. પેલો કાળિયો કાળિયું પેલું લખનું ને
એટલે પૈસા લીજે.
બોડા પાવડો મેલે તાણ હું કદી
બખનું.
તું વાળવા
બિલ
એ એ
જે વાસ્તા હજી પોણી વાળે છે.
ભરશે કદી તાણે કદી બિલ ભરશે.
અમાર ભત્રીજો આયો, અમાર ભત્રીજો આયો.
આયરે છે
તાન
મારા કાકા છે
શાપ ખવાઈ ગયેલા છે ને ભત્રીજો તો.
આમાં મારા ભત્રીજાને અટકું નહીં.
ઉભો રે, શું ઉભો રે?
હમણાં પાડી ગયો, મારા ઘોડાને
તું મને બધા વશમાં તો જ્યાં તું.
મારા કાકો છે શંભુ ના.
તારા કાકા.
ગમે તે હમ આ મૈયર નાખવા. એ કદી સાફ કરવા તો આવતા નહીં. આ એક
આ કાકા ખાઈ ગયા છે એટલા હસી
એ માર ભત્રીજો છે, એ પોતરો છે પણ હારો છે, કોમ કેટલું કરે ખબર નહીં તમને.
હોય ના આવત ને કોઈ તો કુવામાં પડ્યો હોય તો.
હા, પડતો. હું બસ આયા છે.
પેલા ડુંગળી જેવા ડોળા છે ને.
તો તારા શા ડોળા સમાજ લાઈટ
તારા પેલા મોટા ડુંગળા છે, ડોળાને.
આ પાણી વાળું છે. તાણી મારે પાણી વાળું
તમને કોઈ પડે એમ.
આ તો કેળું છે.
એ
મારા કાકાને શા બીવડાવું છું તું?
કાકા વાળા
ના, કોઈ ભત્રીજો
મારા કાકા બીવડાવવાના નહીં. કાકો ભત્રીજો તો જમજમ નહીં પાછા, ખબર છે કે?
હમણાં પડી જાય હમણાં.
એ લા રામ કોઈ નહીં એ ભરે. ફોની ઓલે એટલે રસ્તા હોય ને એવું લાગે છે.
તાણ વાળી ઘસિયાનો જ વારો હોય તો મને થાક લાગે છે કેટલું.
આ તો મારો વાળો છે એટલે હું વાળ લઉં છું.
તાણ સોની
અલ્યા તું હમણાં નહીં આવી
હું છું?
ત્રણ જણા મારી પાછા.
એ ઉભા રહો, હું છું છે, હું છું છે?
ભૂરા, મન વારો નહીં આલતા રે.
કેમ હેનો વારો?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આને પોસ્ટ દાડ પાણી વાળે છે, હજુ જે મને વાળો નહીં.
એમ નહીં યાર.
ત્રણ દાડા પોચ દાડા પાવડા લઈ ફળ મારવા.
ભાઈ ભાઈ એમ ના લડાવવાનું.
પોચ દાડા પાવડા લઈ ફળ
પાંચ દાડા પાવડા.
હા, ભલે ભાઈ, હું છું છે, હું છું છે?
અરે મન પાણી વારો નહીં
આ તો
આ તે વારા કાઢ નાખો.
વાળા આપણે પોસ્ટ દાડ પાણી વાળે છે ને.
પોચ દાડા ના હોય યાર, આટલા બધા વાળા હોય.
હા,
અને હેતર સો તોય ફેન ફેન ફળ.
કાઢી બિલ ભાઈ.
અત્યારે આવી તમારી.
અત્યારે આવ્યો કે બે તાલી આવ્યો તું તો હા પાડી ગયો હોય.
એ બરોબર, હું છું.
પાણીની લોકઈ થઈ છે. હેતા જઈ કેટલી આવી ખબર છે?
લ્યો કાકા, તમે હોટું લ્યો.
17 આઈને 43 ઘેર
તું માફ પાણી જાય વધારે કા બોલ બોલ કરે.
આમ સબ છોડ યાર, તમે પડી દે આમ બે
મારા કાકો આ હોટી લે તો હું એના આલું.
પાણીની લોકઈ થઈ છે.
એની લોકઈ.
પાણી વાળાને કહેતા એને
હા, તે બરોબર. વારો કાઢ નાખશે આજથી.
વાળો નહીં, પોસ્ટ દાડ પાણી વાળા આવ્યો.
તે પોત દાડા પણ આધા વારો કાઢ નાખશે.
મારા કાકા તો
ભાઈ, ભાઈ, એમ ના લડાવવાનું હોય.
પોચ દાડા જે ફાવડા લઈને પડે છે, ના સારે.
કદી બિલ તો આવતો નહીં.
હા, બિલે તાર ભેરું ભર્યું.
તો 350 રૂપિયા કાલે જ આલીને તો કણ ડેરીએ આવ્યો છું.
1300 રૂપિયા આવે છે બિલ. એ તો ના
એટલે 17 થઈ 43 રૂપિયા આવી ગયા.
43 હોય એ બધો મને 43
અત્યારે જે તાલી આવે, હું આજે પાણી વાળા કે નહીં, એક દાડો પાડી ગયો.
પાણીની લોકઈ થઈ છે. તાર જેમ કેટલી આવી 17 થઈને 42 આવી.
અત્યારે આવ્યો, બે તાલી આવે, પાણી હું વાળે માપમણી
એ વાઘ છે આ ખાવ.
હું છું છે? એ, હું છું છે બાર? હું છું છે?
પાણીની લોકઈ થઈ છે.
તે લોકો તે પાણીના વારા કાઢ્યા છું આમ.
બસ પોસ્ટ આજે પાણી વાળા છે.
તાણ પોચ દાડા પાવડા લઈને ફરે છે એવું કહે ને.
અમારે હેતર મુકાઈ ગયું બધું ખાતર નાખીને હાલ આવે છે.
કાલથી હું વારા કાઢ્યા.
કાઢો કે દોત કાઢો કર વાળા. તાલી વાળી એ એ આખરા તું એની વાર માર.
તાલી વાળી.
હું છું છે?
પાણી.
લોકાઈ થઈ છે.
કે પોણી લોકો ચાર હું વારા કાઢેલું છું.
હાર
હવે વારા કરવા
અરે પોણી જાય પાણી વાર.
કાઢ્યા છે તો એ વારા કાઢ્યા.
પહેલો તારો વારો, બીજો તારો અને ત્રીજો ઓનો.
હા, આજે તો મારો કા આજે મારો ચમ.
હા, આ તો મારે, ના, આ તો મારો. તાણ તારે મોટા કહેવાય એટલે.
મારો શિયો વારો?
ત્રીજો તું છેલ્લો.
તાર છે લેવા કરી ફરી પાવડો લઈને ના પડે, બોડા પાવડો મેલે પાછો.
કાકા, આપણો વાંધો નહીં, છેલ્લે તો છેલ્લે, પણ વારો જ મળશે કે આપણને?
અને આમ ભાઈ ભાઈ આમ ના લડ, ભાઈ ભાઈ આમ ના લડાવવાના.
તું નહીં સર, તું નહીં સર યાર બધા.
આ તો મારો ભાઈ છે.
આ ભત્રી તો કોનો છે? કાટ ખાઈ ગયેલો આખો તો આ લટકી જ લે હેડે રોજ પરસ લઈને.
મારો તો ગોડો પથરી ગયો. એ તું આમ આવજે, આમ આવજે માર પાવ.
આ તો ગોડો છે ને બેરો છે પાછું.
મને એમના બોલવાનું નહીં પાછું.
આ મેલો ને.
અમે લડે બરે ના કર.